સહારા એકેડમી ઇંગ્લીશ મીડીયમ સ્કુલ કઠલાલ ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ સહારા એકેડમી ઇંગ્લીશ મીડીયમ સ્કુલ ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના બાળકો દ્વારા વિવિધ પ્રકારની ખાણીપીણીની વાનગીઓ બનાવવામાં આવી હતી, જેના સ્ટોલ મૂકવામાં આવ્યા હતા, જેમાં મહેમાનો દ્વારા વિવિધ સ્ટોલની મુલાકાત લેવામાં આવી. આ પ્રસંગે કઠલાલ નગરપાલિકા પ્રમુખ શ્રી ગૌતમસિંહ ચૌહાણ, પક્ષના નેતા પ્રકાશભાઈ પટેલ, જિલ્લા મંત્રી શીતલબેન ભટ્ટ, મહિલા મોરચા પ્રમુખ શ્રી શીતલબેન પટેલ, ઉપપ્રમુખ કામિનીબેન ભટ્ટ, મહામંત્રી અલ્પાબેન પટેલ, ઉપપ્રમુખ જયશ્રીબેન, કઠલાલ તાલુકા યુવા મોરચા મહામંત્રી અશોકસિંહ સોલંકી, શાળા પરિવાર, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ એક્ટિવિટી દ્વારા બાળકોમાં રહેલ સુસુપ્ત શક્તિઓને બહાર લાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે તેવું શાળા ઇન્ચાર્જ તન્વીબેન વોરા દ્વારા જણાવવામાં આવ્યું. શાળાના ટ્રસ્ટી સાયરાબેન વોરા દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ઉપસ્થિત મહેમાનોએ પણ શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
જી સર, આજે સહારા એકેડમી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આજે આ ફનફેર આનંદ મેળો, ખાણીપીણીનો જે મેળાનું આયોજન કર્યું છે, એના વિશે આપ શું કહેવા માગો છો?
આજે સહારા એકેડમીમાં જ્યારે અમારા એમના ટીચિંગના સ્ટાફ મિત્રો, શિક્ષકગણ, અધ્યાપક અધ્યાપકગણ અને જે પ્રમાણે બાળકોએ જે સુંદર આયોજન કર્યું છે સ્ટોલનું, દરેક સ્ટોલની મુલાકાત લઈ અને બાળકોની પોતાની જે અંદરની સ્કિલ છે એ સ્કિલને જાણવાનો અને માણવાનો પ્રયત્ન કર્યો છે અને હું ખૂબ ખૂબ અભિનંદન અને આભારની લાગણી વ્યક્ત કરું છું. જે પ્રમાણે સહારા એકેડમીમાં એક તન્વીબેન જે મહેનત કરી અને જે પ્રમાણે આ મેનેજમેન્ટ કરી રહ્યા છે, આજે હું પ્રથમ વખત આ મુલાકાત લીધી પણ મને એટલો આનંદ થયો છે કે એક નારી શક્તિ કેટલું સંઘર્ષ કરીને કઈ રીતે કરી શકે એનો આજે દાખલો આપણને સહારા એકેડમીમાં મળે છે.
રિપોર્ટર મનોજસિંહ સોલંકી, કઠલાલ.